વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ગરીબોને ઘરનું ઘર મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં મૂકી છે અને આ આવાસ યોજના થકી ગરીબોને મકાનની સહાય મળે તે માટે સરકાર દ્વારા લાખો કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. પરંતુ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના જેથી ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાના સર્વેમાં અને સહાયની લાલચ આપી લોકો જોડેથી મોટા પ્રમાણમાં રૂપિયા ઉઘરાવ્યા હોવાનો લોકોએ ગંભીર આક્ષેપ કર્યા છે. જેથી ગ્રુપ ગ્રામ પંચાયતમાં નવ ગામોનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં જેથી ઉમરકોટ, રાણપુરિયા, મહાદેવિયા, ગોદડપુરા, વેકરિયા, શેખલા, બાટાવાડા અને રાજપુરિયાનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારે આ નવ ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો સર્વે કરવામાં આવ્યું હતું. ત્યારે જેથી ગામમાંથી ઓગણીસ લોકો જોડેથી ગ્રામ પંચાયતના તલાટી અને તેમના મળતિયાઓ દ્વારા પાંચ હજારથી લઈને વીસ હજાર સુધીની ઉઘરાણી કરવામાં આવી હતી. જો કે આખરે આ સમગ્ર બાબત ગામના જાગૃત નાગરિકને ખબર પડતા ગામના જાગૃત નાગરિકે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર સહિતને લેખિત રજૂઆત કરવામાં આવતા તલાટીની બદલી કરી તંત્રએ સંતોષ માન્યો છે. પરંતુ જે લોકોએ પ્રધાનમંત્રી આવાસના સર્વેમાં તલાટીને આપવામાં આવેલ નાણાં હજુ સુધી પાછા મળ્યા નથી અને આવાસ યોજનાનો લાભ પણ મળ્યો નથી. અનેક લોકો હજુ સુધી રૂપિયા પાછા લેવા માટે વલખા મારી રહ્યા છે. ત્યારે બીજી બાજુ અનેક લોકોને તલાટીના મળતિયાઓ દ્વારા લીધેલ નાણાં અંદરખાને પરત પણ આપવામાં આવે છે અને અનેક લોકો હજી સુધી નાણાં પરત લેવા માટે વલખા મારી રહ્યા છે. ત્યારે તલાટી સહિત તેમના મળતિયાઓ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જોડેથી સર્વેના નામે, સહાયના નામે લાખો રૂપિયાની આ નવ ગામોમાંથી ઉઘરાણી કરવામાં આવી છે તેવા આ ગંભીર આક્ષેપ આ ગામના લોકોએ કર્યા છે. જો કે આ બાબતની લેખિત રજૂઆત જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. જો કે રજૂઆતના પગલે તંત્રએ તલાટીની બદલી કરી સંતોષ માન્યો છે. આ તમામ બાબતને લઈને તાલુકા વિકાસ અધિકારીની કામગીરી સામે અનેકો સવાલ ઉપસી રહ્યા છે.